નમસ્કાર દોસ્તો, આજે એક એવી વાત કરવી છે કે છેલ્લા ઘણા બધા સમયથી, પાછલા ઘણા બધા વર્ષોથી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર એક રીતે વ્યાજખોરીનું એક એવું ચક્ર ચાલે છે કે તેને પ્રતિકારાત્મક પ્રતિક્રિયા ઘણા બધા જિલ્લાઓની અંદર આવે છે. ઘણા બધા આત્મહત્યાઓ કરી લે છે જેના પીડિત અને ઘણી બધી જગ્યાએ હજારો અને કરોડો રૂપિયાના મહેલો ખડકી લીધા છે સામા પક્ષે વ્યાજખોરી કરવાવાળાએ. તો આના માટે ખરેખર જવાબદારીની વાત કરીએ તો આસપાસની આપણું એક ઇકોસિસ્ટમ છે એ જવાબદાર છે. એની વાત કરું, શબ્દો થોડા જટિલ હશે, શબ્દો થોડા લેન્ધી હશે, એટલે કોઈ પણ સમાજ, સમુદાય અને વર્ગને ટાર્ગેટ નથી કરતો, પરંતુ સામાન્ય માણસને ઉપયોગી એક એવી વાત કરવી છે એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર તરીકે અને એક ભારત દેશના બંધારણ વાચક તરીકે અને એક યુપીએસસી એસ્પિરન્ટ તરીકે. સામાન્ય રીતે થાય છે શું ઘટના? આજે એક્ઝામ્પલ, ઉદાહરણ તરીકે હું કોઈ પાસે વ્યાજખોરી જે ફાઇનાન્સનું કામ કરે છે એ કોઈ સંસ્થા, વ્યક્તિ કે પર્સનલ પ્રાઇવેટ સંસ્થા ફાઇનાન્સ ગણી શકાય, તેમની પાસેથી 50,000 રૂપિયા જેવી નજીમી રકમ લઉં છું. વાત શરૂઆતમાં તો 5-1 ટકાની જેવી હોય છે કે 5 ટકે આપું છું એટલે એનો તમે હિસાબ કરો એટલે આ વ્યાજ એ મહિને અપાતું હોય છે, એટલે 50,000ના 5% એ તમે હિસાબ કરો એટલે તમને ખબર પડે કેટલું આપવાનું થાય. સૌથી પ્રથમ આ 5 ટકાના વ્યાજ અંદાજે ચાલો માન્યું કે કોઈ મધ્યમ વર્ગીય છે ને કોઈ એવું કાર્ય આવી ગયું અથવા પૈસા પૂરા ન થયા, તો વર્ષના અંતિમ જ્યારે થોડો ઘણો હપ્તો બાકી હોય ત્યારે એ વ્યાજ અને વ્યાજ કટ કટ થઈને ચક્રવૃદ્ધિ વ્યાજના ચક્રમાં આવે છે. ત્યારબાદ એ 5% ક્યારે એ 10%માં કન્વર્ટ થાય અને તેના ચેક અને આદિક વસ્તુ જમા કરેલી હોય, ઘણી વખત મોર્ગેજ પણ રાખવામાં આવતું હોય છે સામાન્ય એવી રકમને આધાર. ચાલો આ તો વાત 50,000ની હતી, ઘણી વખત લાખોમાં પણ રકમ હોય છે. આપણે એવું જરાય નથી કહેતા કે વ્યાજે રૂપિયા આપવાવાળાનો જ વાંક છે. અહીંયા આસપાસની એક ઇકોસિસ્ટમ છે આપણી, એમાં police તંત્ર, રાજનીતિના રાજનીતિકારો અને સામાન્ય માણસ અને ફિનાન્સ કરતા લોકો, આ તમામથી એક બનતી એક ઇકોસિસ્ટમ કે જે માણસ, સામાન્ય માણસ વ્યાજ લે પૈસા લઈને આવે છે તેને ભરડામાં લે છે. હું એક ઉદાહરણ આપીને સમજાવું. કોઈ માણસ જ્યારે એને એવું લાગે છે કે 50,000ના લાખ રૂપિયા સુધી મેં આપ્યા છે છતાં હજી 50,000 બાકી છે અથવા વધારે રકમ બાકી છે, એટલે ડબલ ત્રણ ગણું પૈસા થયા છતાં પણ બાકી છે, તો આવી વાત લઈને એ police પાસે જશે. police શું કરશે? સામાન્ય રીતે તેની ફરિયાદ તો લેશે, ત્યારબાદ યોગ્ય રીતે તેમને પગલાં પણ લેશે અને સામા પક્ષે વ્યાજખોરને એક નોટિસ ઇસ્યુ પણ કરશે. પણ અહીં જે ઘટના થાય છે, જે મને જાણવા મળી અથવા મેં સમજી છે કે થાય છે શું, સામાન્ય રીતે પોલીસની અંદર પણ એક જાતિ આધારિત સેટલમેન્ટ નામનું એક એવું દૂષણ આવ્યું છે, કાસ્ટ બેઝ સેટલમેન્ટ. એ કેવું છે કે ચલો police પાસે ગયા છે, જે પીએસઆઈ અથવા પીઆઈ લેવલના અધિકારીને આપણે ફરિયાદ આપીએ કે આ રીતે વ્યાજખોરીના ચક્રમાં મને લીધો છે આ વ્યક્તિગત સંસ્થાઓએ. ત્યારબાદ કોઈ અધિકારી જે police પ્રશાસનની અંદર છે, એ પછી પીઆઈ, પીએસઆઈ કે કોન્સ્ટેબલ કે તેના સબ એએસઆઈ કોઈ પણ હોઈ શકે, તે એ સંસ્થાને જે વ્યાજે પૈસા વસૂલે છે અન્ય સામાન્ય માણસ પાસેથી અને તેનો business છે તેને અવગત કરાવશે. એ જાણે કદાચ સેટલમેન્ટ હોય, કદાચ કોઈ કમિશન હોય, કદાચ કોઈ બી વસ્તુનો નજીકનો સ્વાર્થ હોય કે અંતે જે મેં વાત કરી કાસ્ટ બેઝ સેટલમેન્ટ હોય, તો એ આધારિત ત્યારબાદ સામે સંસ્થાને ખબર પડશે. ત્યારબાદ થાય છે શું, એ વ્યાજખોરો જે વ્યાજે પૈસા આપે છે અને સામાન્ય માણસને લૂંટવાના આધીન અને પોતાના ધંધા ચલાવે છે, જે ચલાવે છે તે જ, બધા નથી, તે લોકો તેની ઘરે જઈને ત્યારબાદ તેમના પરિવાર ઉપર, તેમની પત્ની હોઈ શકે, તેમના દીકરા હોઈ શકે, તેમની દીકરી હોઈ શકે, તેમના સામે તેમને ધમકાવે, ધમકીઓ આપે અથવા તેને અપહરણ કરીને મારી નાખવાની ધમકી આપે, જોઈ લેવાની ધમકી આપે, પતાવી દેવાની ધમકી આપે. તો આ સિસ્ટમ થાય. ત્યારબાદ માણસ એવું વિચારે, ચાલો કાંઈ વાંધો નહીં, કદાચ ઉપરના લાખ, 1.5 લાખ કે 2 લાખ જેટલા બી આપવા પડે આપણા મૂળગા રકમ સિવાયના આપી દઈએ અને છુટકારો છૂટી લઈએ અને આપણા પરિવારને બચાવી લઈએ. આપણે આ શહેરની અંદર, આપણે આ વિસ્તારની અંદર ધંધો, business કે નોકરી કરવી છે, આપણે શાંતિ જોઈએ છે. તો આ શાંતિ મેળવવાના જે આપણા સંકલ્પને સાધીને આપણે વર્ષોથી વ્યાજખોરી જે કરતા લોકોને વ્યાજે આપતા જઈએ, આપતા જઈએ, પણ એક લેવલ આવે કે જ્યારે માણસને આર્થિક રીતે પાંગળો થઈને તૂટી જાય, બરબાદ થાય, ત્યારબાદ આત્મહત્યા કરે. ત્યારબાદ આપણા શહેરની અંદર, વિસ્તારની અંદર બધે એક મહિના સુધી એક સિસ્ટમ ચલાવવામાં કે વ્યાજખોરીને ડામવા માટે વિવિધ પ્રકારના પગલાં લેશું. એ પછી રાજનીતિકારો હોય તો એ ભલે, એ સમાજના અગ્રણી હોય તો એ ભલે, એક સોશિયલ મીડિયામાં ક્રાંતિ કયો તો એ ભલે, આ તમામ વસ્તુ ભેગું થાય. પણ મારે એટલું જ કહેવું છે કે વ્યાજખોરીને ડામવા માટે જે ઇકોસિસ્ટમ તૈયાર થાય છે, જે કાસ્ટ બેઝ સેટલમેન્ટ નામની એક દૂષણ એક police પ્રશાસનની અંદર, એક વ્યાજખોરી કંપની સંસ્થાઓની અંદર કે જાહેર જીવનના કોઈ પણ એવા વહીવટની અંદર આવે છે, ત્યારે હંમેશા રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થાને ચેલેન્જ થાય છે. જો એને ઓળખવું હોય તો સરકાર યોગ્ય સુનિયોજિત પગલાં લેવા પડશે અને ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે તેમને પણ અવગત થવું પડશે કે આપણી સિસ્ટમમાં કોઈ આવો પ્રકારનું કાસ્ટ બેઝ સેટલમેન્ટ નામનું દૂષણ તો નથી ને, કોઈ ફરિયાદ લેવા આવે અને સીધો જ જે આરોપી છે તેને જાણતો નથી કરી દેતું ને. એ પછી પોલીસની વાત હોય તો એ ભલે, એ પછી સામાન્ય જાહેર જીવનની વાત હોય તો એ ભલે, એ પછી કોઈ પણની વાત હોય, તો કાસ્ટ બેઝ જે સેટલમેન્ટની ભાવના છે તેના જ કારણે આજે સામાન્ય માણસને એક અને એક માત્ર ઓપ્શન police પ્રશાસનનો હોય છે. અને એની અંદર પણ જો કાસ્ટ બેઝ સેટલમેન્ટ નામનું દૂષણ આવે તો માણસ અંતે પાંગળો બની જાય અને માણસ લાચાર બની જાય. માટે અહીં વાત ફક્ત police પ્રશાસનની જ નથી, પરંતુ આવા વ્યાજખોરી કરતાની જે ઇકોસિસ્ટમ તૈયાર થાય છે આખે આખી, ગમે તેટલી ફરિયાદ આપવા છતાં જે દૂષણ અટકતું નથી અને વધે જ જાય છે, વધે જ જાય છે. તો આના માટે ખરેખર સુનિયોજિત પગલાં લેવા પડે અને એક આઈપીએસ લેવલના અધિકારી જે તે જિલ્લામાં નિયોજિત હોય છે તે લોકોને યોગ્ય પ્રબંધન કરવું પડશે કે મારા જિલ્લાની અંદર, મારા વિસ્તારની અંદર જે તે જગ્યાએ સિસ્ટમ કે જે કાયદો અને વ્યવસ્થાના સંરક્ષક છે તે જ શું આ વ્યાજખોરીના જે તે લોકો છે તેમની પાસેથી કમિશન, હપ્તા કે તોડકાંડ કે જે નજીવો ફાયદો તો નથી જોતા ને, માટે સામાન્ય માણસ આજે વ્યાજખોરીના ચક્રમાં વધુ ને વધુ ફસાય છે, અંતે મરે છે અને આપણે આસપાસના ચક્રમાં એક એવું ઇકોસિસ્ટમ તૈયાર થાય છે કે વ્યાજખોરી ડમાતું નથી. બસ મને યોગ્ય લાગ્યું એક બંધારણના વાચક તરીકે, એક યુપીએસસી એસ્પિરન્ટ તરીકે અને જાહેર જનહિતમાં એક વિચાર એવો આવ્યો અને આ યુટ્યુબના માધ્યમથી શેર કરું છું. તમને શું લાગે છે આ વાતમાં? મારી વાત સાથે સહમત છો? જો હોવ તો શું કારણો હોય અને શું પગલાં લેવા જોઈએ સરકારને કે ભવિષ્યની અંદર આ રીતના વ્યાજખોરના ચક્ર અટકે? જય હિન્દ, જય ભારત. લોકહિતના હિતમાં હંમેશા જાગૃતતાની વાત સાથે આભાર. અસ્તુ, જય હિન્દ.